તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી ચોમાસાને લઈને હવામાન વિભાગ, આ ઉપરાંત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો પાછલા માવઠાને કારણે ખેડૂતોમાં જે પાક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે તેની સહાય અંગેની પણ વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આગામી માવઠાના સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના છેલ્લા કેટલાક દિવસોથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી દીધી છે. આ ઉપરાંત આગામી બે દિવસ સુધી થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે મંગળવાર એટલે કે તેરમી તારીખના રોજ રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે ચૌદમી તારીખે પણ કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ, વલસાડના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં ત્રીસથી લઈને ચાલીસ કિમીની ગતિએ ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. તો તે જ પ્રમાણે પંદરમી તારીખે પણ અમરેલી હોય કે ભાવનગર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ. આ ઉપરાંતના જિલ્લાઓમાં શુષ્ક હવામાન રહેવાનું છે. આગામી ત્રણ દિવસ સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રથી પૂર્વ મધ્ય અરબ સાગર ઉપર ટ્રફ સક્રિય જોવા મળ્યો છે. આજે ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી સાત દિવસ દરમિયાન ત્રણથી લઈને પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારો થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. હવે મિત્રો, આગામી માવઠું અને ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી પ્રમાણે બાર અને તેર મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો ત્રણ દિવસના બ્રેક બાદ પંદરથી લઈને ઓગણીસ મે દરમિયાન પણ રાજ્યના અલગ અલગ ભાગોમાં ફરી એકવાર વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા જણાવ્યું કે પચીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે.
અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ પડી શકે છે. તેર મેથી લઈને અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસવાની શક્યતાઓ છે. તેના બાદમાં અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ચોમાસું વહેલું આવશે. ગુજરાતમાં પંદર જૂનની આસપાસ પહેલો વરસાદ આવશે. પચીસ જૂનથી લઈને પાંચ જુલાઈ વચ્ચે વરસાદ આવશે અને તેના બાદ સપ્ટેમ્બરમાં પણ પાછોતરો વરસાદ પડવાનો છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન વિભાગે પણ પૂર્વાનુમાન જાહેર કર્યું છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે મંગળવારે અપડેટ જારી કરીને કહ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બંગાળની ખાડીના દક્ષિણ ભાગ, અંદમાન સમુદ્રના દક્ષિણ ભાગ, નિકોબાર ટાપુઓ, અંદમાન સમુદ્રના ઉત્તરીય ભાગના કેટલાક વિસ્તારોમાં આગળ વધી રહ્યું છે. છેલ્લા બે દિવસમાં નિકોબાર ટાપુઓમાં મધ્યસ્થથી ભારે વરસાદને ટાંકીને હવામાન વિભાગે જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન દક્ષિણ બંગાળની ખાડી, નિકોબાર ટાપુઓ, અંદમાન સમુદ્ર ઉપર પશ્ચિમી પવનોનો પ્રભાવ વધ્યો છે. આ ઉપરાંત આ વિસ્તારોમાં આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન એટલે કે ઓએલઆરમાં પણ ઘટાડો નોંધવામાં આવ્યો છે, જે વાદળછાયું વાતાવરણ દર્શાવે છે. આઈએમડીએ સ્પષ્ટતા કરી છે કે આ બધી પરિસ્થિતિઓ આ પ્રદેશમાં ચોમાસાની શરૂઆત માટે અનુકૂળ માપદંડોને પૂર્ણ કરે છે. હવામાન વિભાગે વધુમાં ઉમેર્યું કે આગામી ત્રણથી લઈને ચાર દિવસ દરમિયાન દક્ષિણ અરબી સમુદ્રના મોટાભાગના ભાગો, માલદીવ, કોમોરિન વિસ્તાર, દક્ષિણ બંગાળની ખાડીના મોટાભાગના ભાગો, સમગ્ર અંદમાન અને નિકોબાર ટાપુઓ, અંદમાન સમુદ્રના બાકીના ભાગો, મધ્ય બંગાળની ખાડીના કેટલાક વિસ્તારોમાં પણ ચોમાસાના આગળ વધવા માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. ચોમાસું ક્યારે આવશે તેના વિશે વાત કરીએ તો પ્રાથમિક વરસાદી પ્રણાલી પહેલી જૂનની સામાન્ય તારીખ પહેલાં સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચવાની સંભાવનાઓ છે. જો આ આગાહી સાચી થયા થાય છે તો બે હજાર નવ પછી આ પહેલીવાર હશે જ્યારે ચોમાસું ભારતીય ભૂમિ ઉપર સમય પહેલાં પહોંચી શકે છે. બે હજાર નવમાં કેરળમાં ચોમાસાની શરૂઆત ત્રેવીસ મેના રોજ થઈ હતી. મિત્રો, સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું પહેલી જૂન સુધીમાં કેરળમાં પ્રવેશ કરે છે અને લગભગ એક મહિના પછી આઠ જુલાઈ સુધીમાં સમગ્ર દેશને આવરી લેતું હોય છે. તે સત્તરમી સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી પીછેહટ કરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે પીછેહટ કરે છે. સામાન્યથી વધુ વરસાદની શક્યતા. એપ્રિલમાં આઈએમડીએ બે હજાર પચીસ ચોમાસાની ઋતુ માટે સામાન્યથી વધુ વરસાદની આગાહી કરી હતી. તો આ ઉપરાંત હવામાન વિભાગે અલ નીનો સ્થિતિની શક્યતાને પણ નકારી કાઢી હતી, જે સામાન્ય રીતે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા વરસાદનું કારણ બને છે. અલ નીનો એક કુદરતી આબોહવાની ઘટના છે, જે ત્યારે થાય છે જ્યારે પૂર્વીય પ્રશાંત મહાસાગરમાં વિષુવવૃત્ત નજીક સમુદ્રનું તાપમાન સામાન્ય કરતાં વધુ ગરમ થાય છે.
ચોમાસું ભારતના કૃષિ ક્ષેત્ર માટે જીવનરેખા જેવું છે, જે લગભગ બેતાલીસ ટકા વસ્તીની આજીવિકાને ટેકો આપે છે અને દેશના જીડીપીમાં પણ લગભગ અઢાર ટકા ફાળો આપે છે. વધુમાં તે દેશભરમાં પીવાના પાણી અને વીજળી ઉત્પાદન માટે મહત્વપૂર્ણ જળાશયોને ફરીથી ભરવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદરૂપી માવઠાના સંકટ વચ્ચે ગુજરાત સરકાર ખેડૂતોની વહારે આવી છે. મિત્રો, ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસ્યો છે, જેને પગલે ખેતી પાકમાં મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ હતી. આ બધાની વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનો સર્વે કરવા માટે આદેશ આપ્યો છે. પ્રાથમિક સર્વે કરીને આગામી બે દિવસમાં કૃષિ વિભાગને અહેવાલ સોંપવામાં આવશે. મિત્રો, બાગાયતી પાકોને ભારે નુકસાન થયાના અહેવાલો છે. અત્રે જણાવી દઈએ કે સપ્તાહના અંત સુધીમાં સહાય અંગે સરકાર નિર્ણય લે તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદને કારણે બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. કેરી, ચીકુ હોય કે દાડમ, કેળા સહિતના પાકોને સોંધ વળી ગયો છે, તો ખેતરમાં પાણી ભરાતા તલ, મગ સહિતના પાકો પણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. નિસહાય ધરતીપુત્રોની વારે સરકાર આવી છે. જોકે કેટલું રાહત આપે છે તે આવનારા સમયમાં જ ખબર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભર ઉનાળે વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદથી અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના તૈયાર પાકો જમીનદોસ્ત થતાં લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. બાજરી અને પપૈયાના પાકોને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. ખેડૂતોને શાકભાજી, ડાંગર, બાજરી, જુવાર અને ચિકોરનું વાવેતર કરાયું હતું તે નિષ્ફળ થવા પામ્યું છે. અચાનક વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોએ કરેલી છ મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોએ જમીનમાંથી પાકને કાઢી અને તાપમાં સૂકવવા માટે પાથર્યો છે, જે હવે વેપારી ખરીદશે કે કેમ તે અંગે પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેથી સરકાર વહેલી તકે સર્વે કરી સહાય ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.